પોરબંદર જિલ્લામાં કમોસમી વરસાદને કારણે પાકમાં ભારે નુકસાન થયું છે. આથી આ અંગે ખેતીવાડી વિભાગ દ્વારા પાકમાં થયેલ નુકસાન અંગે સર્વે હાથ ધરવામાં આવ્યો હતો, જે સર્વે પૂર્ણ થતાં રાજ્ય સરકારને ખેતીવાડી વિભાગ દ્વારા રિપોર્ટ સોંપવામાં આવ્યો છે. ત્યારે હવે રાજ્ય સરકાર ખેડૂતો માટે કેટલી સહાય જાહેર કરે છે તે તો આગામી સમયમાં જ સામે આવશે. પોરબંદર જિલ્લામાં સતત 4થી 5 દિવસ સુધી હળવો ભારે વરસાદ વરસ્યો હતો, જેને કારણે પાકને ભારે નુકસાન થયું હતું. તેમાં પણ જેના બરડા પંથકના ગામડાઓમાં 4થી 5 ઇંચ વરસાદ વરસી જતા રહ્યો સહ્યો પાક પણ તારાજ થયો હતો. બરડા પંથકના મોરાણા, શિશલી, બગવદર, કિંદરખેડા, મજીવાણા, મોઢવાડા, વડારા, બખરલા, કાટવાણા, નટવરનગર, અડવાણા, કુણવદર, ફટાણા, રામવાવ સહિતના ગામોમાં વરસાદના પાણી ખેતરોમાં ફરી વળ્યા છે અને મગફળી સહિતનો પાક પાણીમાં ડૂબી ગયો હતો. ગ્રામ્ય વિસ્તારમાં મુખ્ય માર્ગો પર પણ પાણી ફરી વળ્યા હતા. વોકળા, નદી નાળા ફરી છલકાઈ ગયા હતા. તો આ વિસ્તારના બે ડેમ બરડા સાગર અને સોરઠી બંને વધુ એક વખત ઓવરફ્લો થયા હતા. ખેડૂતોએ જણાવ્યું હતું કે મોંઘા બિયારણ, જંતુનાશક દવા, ખાતર અને ખેત મજૂરોને મસમોટી મજૂરી ચૂકવીને પાકને વાવ્યો હતો, પરંતુ સતત વરસાદને કારણે તમામ પાક નિષ્ફળ ગયો છે. ખેતરોમાં પડેલા મગફળીના પાથરા પાણીમાં ગરકાવ થઈ ગયા છે અને ખેડૂતોને મોઢે આવેલો કોરિયો છીનવાઈ ગયો છે. આથી સરકારે હવે ખેડૂતોની વારે આવવું જોઈએ. ખેડૂતો મુશ્કેલીમાં મુકાતા કેબિનેટ મંત્રી અર્જુન મોઢવાડિયા સહિત ભાજપના આગેવાનોએ કલેક્ટર સહિત અધિકારીઓને સાથે રાખી વિવિધ અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાત લઈ ખેડૂતોને થયેલ નુકસાનનો તાગ મેળવ્યો હતો. તો બીજી તરફ ખેતીવાડી વિભાગને પણ આદેશ થતાં તેઓની ટીમે પણ પાક નુકસાન અંગે સર્વે હાથ ધર્યો હતો. જિલ્લા ખેતીવાડી અધિકારી એચ.એ. ત્રિવેદીએ જણાવ્યું હતું કે કમોસમી વરસાદથી પ્રભાવિત પાકા નુકસાની સંદર્ભે જિલ્લામાં અત્યાર સુધીમાં તમામ 3 તાલુકામાં તમામ 154 ગામમાં 44 ટીમો દ્વારા સરકારના નિયમ અનુસાર સર્વે હાથ ધરી સમગ્ર જિલ્લામાં તમામ અસરગ્રસ્ત ખેડૂતોને આવરી લઈને જિલ્લાનો કુલ વાવેતર પૈકી 84,194 હેક્ટર વિસ્તારનો એસડીઆરએફના ધાર ધોરણ અનુસારનો અહેવાલ કલેક્ટરે અને જિલ્લા વિકાસ અધિકારીના પરામર્શમાં રહી રાજ્ય સરકારને સુપ્રત કરવામાં આવ્યો છે. ત્યારે હવે રાજ્ય સરકાર ખેડૂતોને થયેલ નુકસાન અંગે કેટલું વળતર જાહેર કરે છે તે તો આગામી સમયમાં જ સામે આવશે. નિપુલ પોપટ, Porbandar Times.
નમસ્કાર. જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રી એચ.એ. ત્રિવેદી, જિલ્લા પંચાયત પોરબંદર.
તાજેતરમાં પોરબંદર જિલ્લામાં પડેલા કમોસમી વરસાદથી પ્રભાવિત થયેલા પાક નુકસાનની સર્વે આકલનમાં સમગ્ર જિલ્લાની અંદર ખરીફ વિસ્તારની અંદર કુલ 1,16,498 હેક્ટરમાં વાવેતર નોંધાયેલું હતું અને આ તમામે તમામ અસરગ્રસ્ત તમામ ગામોનો, ત્રણે ત્રણ તાલુકાના તમામ અસરગ્રસ્ત ગામોનો, તમામ અસરગ્રસ્ત ખેડૂતોનો આપણે નિયત સમય મર્યાદાની અંદર સરકારશ્રીના ધારાધોરણો અને નિયમોનુસારનો સર્વે ગામના આગેવાનશ્રીઓ, સરપંચશ્રીઓ, તલાટી મંત્રીશ્રીઓ, ગ્રામસેવકશ્રીઓ અને સમગ્ર ટીમની મદદથી તથા આ વિસ્તારનું પ્રજાવત્સલ નેતૃત્વ અને રાજ્ય સરકારના વન અને પર્યાવરણ વિભાગના કેબિનેટ મંત્રી આદરણીય શ્રીમાન અર્જુનભાઈ મોઢવાડિયા સાહેબ તથા પૂર્વ કેબિનેટ મંત્રી આદરણીય શ્રીમાન બાબુભાઈ બોખીરિયા સાહેબની સાથ સહકાર અને અન્ય તમામ સ્થાનિક અગ્રણીઓ, પદાધિકારીઓ, જિલ્લા પંચાયતના ચૂંટાયેલા માનવંતા સભ્યો, તાલુકા પંચાયતના ચૂંટાયેલા માનવંતા સભ્યો, તમામના સાથ સહકારથી અને માનનીય કલેક્ટરશ્રી અને માનનીય જિલ્લા વિકાસ અધિકારી શ્રીના ખૂબ જ અમૂલ્ય માર્ગદર્શન હેઠળ આખો સર્વે નિયત સમય મર્યાદામાં પૂર્ણ કરી સરકારશ્રીના ધારાધોરણનો અને સમગ્ર જિલ્લાનો સર્વે પૂર્ણ કરી અને આજે રાજ્ય સરકારશ્રીને માનનીય કલેક્ટરશ્રી અને માનનીય જિલ્લા વિકાસ અધિકારી શ્રીના પરામર્શમાં રહી અને આખા જિલ્લાનો રિપોર્ટ છે, જે અહેવાલ છે, એ આપણે રાજ્ય સરકારશ્રીને સાદર કર્યો છે.